નારી શિક્ષણ આપવામાં જેમણે પોતાનું મહત્વપૂર્ણ પ્રદાન કર્યું છે, એમની સમગ્ર કહાની બહુ ચર્ચિત બાયોપીક ફિલ્મ ફૂલેમાં દર્શાવવામાં આવી છે, જેને VYARA રાજ મલ્ટીપ્લેક્સમાં રાહત દરે જોવા માટેની વ્યવસ્થા કરાતા મોટી સંખ્યામાં લોકોએ ફિલ્મ નિહાળી હતી.
આજે મહિલાઓ ડોક્ટર, એન્જિનિયર, પાયલોટ, સૈનિક જેવા વિવિધ ક્ષેત્રમાં આગળ વધી રહી છે, એની પાછળ એમને આપવામાં આવતું ઉચ્ચ શિક્ષણ મહત્વપૂર્ણ છે. આ મહિલા શિક્ષણની શરૂઆત ક્યાંથી અને કેવા સંઘર્ષ કરીને થઈ તે અંગેની એક ફિલ્મ હાલ રિલીઝ કરવામાં આવી હતી, જેનું નામ છે ફૂલે, જે રાહત દરે બતાવવાની વ્યવસ્થા VYARA ખાતે કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. મહાત્મા જ્યોતિબા ફૂલે અને પ્રથમ મહિલા શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલેના જીવન ચરિત્ર આધારિત અને મહિલાઓના શિક્ષણ માટેના સંઘર્ષ અને અત્યાચારની કહાનીને લઈ દેશ આખામાં વિરોધ થઈ રહ્યો છે અને ફિલ્મ રિલીઝ નહીં થવા માટે વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે TAPI જિલ્લાના VYARA ખાતે બહુચર્ચિત બાયોપિક ફૂલે ફિલ્મ બતાવવા માટે આદિવાસી સમાજ અને બહુજન સમાજ અને TAPI કિંગ સાપ્તાહિક પેપરના સહયોગ દ્વારા સમાજ જાગૃતિના ભાગરૂપે સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સામાજિક આગેવાન, મહિલાઓ, યુવાનોની ભીડ મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. આવો સાંભળીએ ફૂલે ફિલ્મ જોયા બાદ આગેવાનો, મહિલાઓ અને યુવાનોએ શું આપી પોતાની પ્રતિક્રિયા, આવો સાંભળીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
Phule movie ખરેખર ખૂબ સરસ મૂવી છે. આ મૂવીમાં મહાત્મા જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેનું જે સંઘર્ષ છે એના પરથી આજે આપણને ખબર પડે છે કે આપણે જે લેડીસો આજે જે ફ્રીડમથી રહીએ છીએ, સારી લાઈફ જીવીએ છીએ, એના પાછળ જે ખરેખર સંઘર્ષ છે તે આમનો છે. અને હું તો એવું કહું છું કે આ મૂવી દરેક મહિલા શું દરેક વર્ગે જોવું જોઈએ, યુવા પેઢીએ જોવું જોઈએ, જેનાથી આપણને જે એ લોકોના સંઘર્ષ કર્યો એનું જે અત્યારે આપણે સારું પરિણામ ભોગવીએ છીએ એ આપણને રિયલાઇઝ થાય કે ના, ખરેખર સંઘર્ષની સ્ટોરીથી બહુ શીખવા મળે છે. અને હજી બી ઘણી એવી જગ્યાઓ છે જ્યાં એજ્યુકેશનને લઈને એટલી અવેરનેસ નથી, તો આમના જે સંઘર્ષને આપણે સફળ બનાવવો હોય તો આપણે મહિલાઓએ તો આ મૂવી ખરેખર જોવું જ જોઈએ.
તમે બોલો.
હા, આજે જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબા ફૂલે જે એમણે જે સંઘર્ષ કરીને જે પહેલાં 177 વર્ષ પહેલાં જે ઝુંબેશ ઉઠાવ્યો હતો અને એ ઝુંબેશમાં એ લોકો જો હારી જતે તો પહેલાંની પરિસ્થિતિ જ હતી.
આ જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબા ફૂલેની આ જે ફિલ્મ છે એમાંથી એ સમયે એ લોકોએ જે સંઘર્ષ કર્યો એના કારણે આજે અમે આ શિક્ષણ જે મેળવ્યું છે. મેં પોતે એમએ બીએડ પણ કર્યું છે. આ બધું એમના કારણે છે. હા, કદાચ એમણે તે સમયે અવાજ ન ઉઠાવ્યો હોત તો આજે અમે શિક્ષણથી વંચિત હોત ને તે સમયે જે સમાજની સ્થિતિ હતી તે જ કદાચ આજે હોત.